રાજકોટમાં ઈન્દિરા સર્કલ સિટી બસ અકસ્માતમાં ચારના મોત મામલે એજન્સી સામે કડક કાર્યવાહીની માંગ. રાજકોટના ઇન્દિરા સર્કલ ખાતે સિટી બસ દ્વારા સર્જાયેલ ગંભીર અકસ્માતની ઘટનાએ શહેરમાં ચકચાર મચાવી. આ ઘટનામાં ચાર લોકોના કરુણ મોત થયા અને ચાર લોકો ગંભીર રીતે ઘાયલ થયા. આ ઘટનાને પગલે સિટી બસ એજન્સી સામે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એજન્સી સાથેના કરારની શરતો ચકાસવામાં આવી રહી છે, જેથી આર્થિક દંડ અને અન્ય પગલાં લેવામાં આવી શકે. ડિપોઝિટ જપ્ત કરવા સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મોડી રાત સુધી આ મામલે બેઠક યોજાઈ, જેમાં વધુ પગલાં અંગે ચર્ચા કરવામાં આવી. આ ઘટનામાં બસના ડ્રાઈવરની બેદરકારી સામે આવી છે અને આરટીઓની તપાસમાં બસમાં કોઈ યાંત્રિક ખામી ન હોવાનું ખુલ્યું છે. આ ઘટનાએ તંત્રની કામગીરી પર સવાલ ઊભા કર્યા છે અને ભવિષ્યમાં આવી ઘટનાઓને રોકવા માટે કડક પગલાં લેવાની જરૂરિયાત દર્શાવી છે. સિટી બસ એજન્સી અને અન્ય જવાબદારો સામે તપાસ બાદ વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ ઘટનાને ગંભીરતાથી લઈને ભવિષ્યમાં આવી ઘટનાઓને રોકવા માટે વધુ સજાગતા અને કડક નિયમન લાવવાની જરૂર છે.
કોઈ પણ આજે આની ઉપર આપણે ચર્ચાઓ કરતા જ રહી કરતા જ રહી, એનો કોઈ અંત નથી. આપ મુદ્દાઓ આપ્યા, મેં પૂરા સાંભળ્યા. હવે હું આપને ખાતરી આપું છું કે આપણા મુદ્દાઓની બાબતમાં પણ અમે એક્શન લેવા ઉપર જે અમને લાગે છે કે આ કરી જેવું છે કરીએ. માની લો કે તમે ત્રિકોણ બાગનો કીધો ઇસ્યુ કે સાહેબ, ડ્રાઈવરનો કોઈક મિસબિહેવિયર થાય છે. હું કમિશનર તમને ખાતરી આપું છું સાહેબ કે હું એની અંદર પર્સનલી એમાં જોઉં રહીને જોઉં છું, એવો કોઈ વર્તન થતો હશે તો this is not tolerable.
સાહેબ, બધા ડ્રાઈવરો મોબાઈલ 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 ઉપર ડ્રાઇવિંગ કરે છે.
સાંભળી લો, સાંભળો, હવે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. જો આ ઇસ્યુ થતો હોય તો મારી પોતાની જવાબદારી બને છે કે આ ના થવું જોઈએ.
તો
એટલા માટે અમે તમને આ એટલે એક એક વસ્તુ પણ આ રીતે આપણે ઓન કેમેરા. ગઈકાલે જે એક્સિડન્ટ થયો છે, બહુ દુઃખદ ઘટના થઈ છે, જેની અંદર ચાર લોકોના ડેથ થયા છે, ચાર લોકો ઇન્જર્ડ અને એ ઘટના બની છે. એની અંદર અમે જેમ ગઈકાલે કીધું એમ કે આ પ્રકારની ક્ષતિ કે કોઈ પણ જે વસ્તુ એક્સિડન્ટ થવાના જે કારણો છે એની માટેના જવાબદાર જો એ ડ્રાઈવર હોય, એજન્સી હોય, કોઈ પણ વ્યક્તિ હોય, એની માટે એની માટેની અમે લીગલ એક્શન એના ઉપર લઈ રહ્યા છીએ, લેવાના છીએ, જે બાકી હશે એ પણ. અને આ ઘટનાનું એક એક વખત આખું ડિટેલ અમારી પાસે જ્યારે ફાઇનલ કન્ક્લુઝન સુધી આવે એ પણ અમે એને પ્રોસેસને હવે થોડું ઉતાવળ કરી રહ્યા છીએ કે ભાઈ, એક રિયલ કારણ સુધી આવીએ કે શું કારણ હતું. Was the driver at fault? ડ્રાઈવરના કઈ ક્ષતિ હતી, બસની ક્ષતિ હતી? આ બધી વસ્તુઓના લઈ અને કારણો નક્કી કરી અને એના ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવાની અમે ખુદ આજે જે જે ડેલિગેશન્સ હતા એમને પણ કીધું છે ને અન્ય તમામ પ્લેટફોર્મ પર કહીએ છીએ. આપને અમે આરએમસીનું અમારું કમિટમેન્ટ પણ જણાવીએ કે અમે સેફ બસ સેવા થાય એની માટેના અમારા આ પહેલાંથી પણ પ્રયત્નો રહ્યા છે, કરતાય રહીએ છીએ. અને વિથ this incident અમે પાછું આનું એનાલિસિસ કરીને અમને એવું લાગશે કે જ્યાં જ્યાં હજી પણ સ્ટ્રિક્ટલી આની ઉપર કરે છે એને પણ લઈશું. બટ બેઝલાઇન રિમેન્સ કે આવા કોઈ પણ ઇન્સિડન્ટમાં કંપનીથી લઈને કોઈની પણ જવાબદારી આવતી હોય તો એને છોડવામાં નહીં. It is a clear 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 view.
આરએમસી દાખલ કરાવશો ગુનો એજન્સી સંચાલક પર?
મનપા રહ્યું એ આ રાજપથ પ્રાઇવેટ લિમિટેડને આપી રહી છે, ડાયરેક્ટ કેમ ના રાખી શકે કોન્ટ્રાક્ટ?
એ તો અમારું એસઓ એસવી છે, અમારું એસવીપી છે, અમારું સ્પેશિયલ વ્હીકલ છે. એટલે it is ultimately અમારું જ પોતાની બ્રાન્ચ ને બધું.
સાહેબ, કેટલા સમયથી આ કોન્ટ્રાક્ટ ચાલુ હતો? કારણ કે વારંવાર બેદરકારી સામે આવે છે. આવા સીસીટીવી એક તો નથી, આની પહેલા હતા. આ તો ચાર મોત થયા. અગાઉ પણ એક બે મોત સીસીટીવી આવે છે, તો કઈ કોન્ટ્રાક્ટ એજન્સી વિરુદ્ધ કઈ બીજી કાર્યવાહી છે?
એક્શન્સ, જો આ એક બહુ મોટી ઘટના છે કે આવી રીતે બસ આખી કોઈ આટલું ડ્રાઇવિંગ આ રીતે થાય છે, એની ઉપર તો અમે એને પોતે પણ મોટા એક્શન ઉપર છે. એનું કારણ છે કે અમે નથી, ફરિયાદ કાલે થઈ ગઈ છે મિત્ર.
ફરિયાદ દાખલ કરશો સાહેબ? એક્શનમાં ફરિયાદ દાખલ કરશો?
તમે મને કહો, તમે મને કહો,
એજન્સી સંચાલક ઉપર દાખલ થઈ છે, ડ્રાઈવર ઉપર થઈ છે સાહેબ, કોઈ ઉપર નથી થઈ.
કાલે પહેલી એફઆઈઆર થઈ છે, કાલે પહેલી એફઆઈઆર થઈ છે.
કોની ઉપર થઈ? નામ આપો.
મારી વાત સાંભળો તમે. એના કોઈ પણ અમારે પણ અમારા જજમેન્ટ સુધી આવવું પડશે કે નહીં? એક બે દિવસ લે કે નહીં? કાલ આખો દિવસ અમે રાત સુધી અમે we we were on the incident thing on એના ઉપર હરાઈ થઈને આપને ફરીથી જે કીધું છે એના ઉપર અમે સ્ટેન્ડ કરીએ છીએ
અને સર
સાહેબ, ભાજપનો કાર્યકર છે વિક્રમ ડાંગર, એની ઉપર ફરિયાદ થશે કે નહીં?
કે ભાઈ જવાબદારી તો આની નક્કી કરી. અને તમે
વર્ષોથી આ એજન્સી એની પાસે છે,
જો ભાઈ, કોઈ પણ આની તપાસના કન્ક્લુઝન ઉપર જે જવાબદાર થાય એની ઉપર એક્શન થશે અને એ કોઈ પણ અમે
તો જવાબદાર નથી એજન્સી? એજન્સી જવાબદાર નથી?
પેમેન્ટ કરવાની જે વાત છે સર, ડિપોઝિટ ને શું એને લઈને શું કાર્યવાહી?
એને અમે એના એઝ પર અમારી જે કન્ડિશન થઈ શકતી હશે કરવામાં આવશે.
સર સર તમે કહો છો કે તમે મૃતકો પાસે ગયા હતા અને ડ્રાઈવર પાસે ગયા હતા,
જો મિત્રો, મારી વાત સાંભળો મિત્રો, આની છે ને
ડિપોઝિટને લઈને?
I don't want કે આપણે એવી અનએન્ડિંગ ડિસ્કશન ઉપર જઈએ કે જેનો કોઈ એન્ડિંગ જ ના હોય.
નહીં સર, સ્ટોપ પેમેન્ટને લઈને.
હું આપને તમામને અમારી બેઝલાઇન કહું છું ને, જેના ઉપર અમે આરએમસી તરીકે, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તરીકે સ્ટેન્ડ કરીએ છીએ, એ છે કે આ ઘટના ઉપરની અમે અમારી ડિટેલ તપાસો મોડી રાત સુધી ચાલી છે. ખરેખર આના મૂળમાં જઈએ કે કેવા સ્પેસિફિક કારણથી થઈ છે આ ઘટના.
પણ સર, શું ડ્રાઈવર ડ્રંક હતો સર?
જો આ આ ચર્ચાઓ ફરીથી, ડ્રાઈવર ડ્રંક હતો તો એના રિપોર્ટ વગર હું તો આપને કઈ રીતે કહી શકીશ મિત્ર? અને રિપોર્ટ આવશે એટલે હું તમને રિપોર્ટ બતાવીને કહી દઈશ કે આ ડ્રંક હતો કે આ નહોતો. રિપોર્ટ વગર, એટલે હું તમને એ જ કહું છું કે let us not unending discussion, let us be very specific કે જે જવાબદાર હશે, અમે આરએમસી તરીકે, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તરીકે બહુ બહુ જ આ બાબતમાં ક્લિયર છીએ.
રેસ્ક્યુ ભેગા થવાના છે સર.
એઝ કમિશનર ગણો કે એઝ એ કોર્પોરેશન ગણો કે ભાઈ, death of even a single person not allowed ભાઈ, બસ આ not done. અને એની બાબતમાં સ્ટ્રિક્ટ એક્શન અમે કરીને તમને આપણે આની અંદર બતાવીશું, પણ let us arrive at a reason first. અને એ પણ અમે અમારી ટીમ એની ઉપર લાગેલી છે. જરૂર પડશે અમે કોઈ પણ ટેકનિકલ કોઈની સહાય લેવી પડશે તો સહાય લઈશું. Will perform.
જે જે રીતે રાજકોટની અંદર કમિશન પદ્ધતિ ચાલે છે, કમિશન પદ્ધતિથી અને ટેબલ નીચેના વહીવટોથી જે રીતે પછી બીઆરટીએસ હોય કે અન્ય વિભાગો કોર્પોરેશનના હોય, એની અંદર જે રીતે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને એના ભાગરૂપે લોકો આજે મૃત્યુ પામી રહ્યા છે, કોઈના પરિવારનો આખો વિખેરાઈ જાય છે, ત્યારે અમારી કોંગ્રેસ દ્વારા બહુ સ્પષ્ટ માંગણી છે કે જે મૃત્યુ પામ્યા છે એને પચાસ થી મિનિમમ પચીસ લાખ તો દેવા જ જોઈએ કે જેથી એનું ઘર પરિવાર ચાલે, અને જે લોકોને ઈજા થઈ છે એને મિનિમમ પાંચ લાખ રૂપિયા દેવા જોઈએ તેવી અમારી માંગણી છે. અને કોર્પોરેશનમાંથી ભાજપ દ્વારા જે ભ્રષ્ટાચારો થાય છે એ બંધ થાય અને જે દિલ્હીની એજન્સી છે એને રદ કરવામાં આવે અને કોર્પોરેશન પોતે સંભાળી અને આ બીઆરટીએસ નો કાર્યભાર સંભાળે તેવી અમારી રજૂઆત છે.